સવારના અગિયાર ચાર, બધાને ગુડ મોર્નિંગ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે મળાવું મારા મળાવું મારા ઉત્તમ ભાઈને. આ અમારા ભાઈ છે. જય માતાજી.
જય માતા.
જય માતાજી બેન.
જય માતાજી. જય માતાજી.
આ અમારા મમ્મી, હું બનાવો છો?
ભાખરી ભાખરી બનાવી છે.
હું બનાવો છો? ભાખરી? હું તો તને હું નથી ભાવતું?
ભાખરી નો ભાવે.
ભાખરી ખાવી પડે. આ જો અમારા ફાધર, કાંઈક બોલો અમારા બ્લોગમાં તમે.
બોલ બોલ, શું છે?
કાંઈ નહીં, બોલો કાક.
બોલ ને પણ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી સૌને. તેલનો ડબ્બો લેતો હોય.
જય માતાજી. પગે લાગ રહે અમારી બેન. તો તું તો કહેતો હતો હું ભાખરી નો ખાવ, કેમ ભાખરી ખાવ?
ભાખરી તો ખાય જ છે ભાઈ.
ના, એ તો ના પાડતો હતો ને હમણાં.
ના ના, ભાખરી તો ખાય જ છે,
કાંઈ ને હમણાંથી ના પાડતો હતો ભાખરી ખાવાની.
ખાય છે.
એટલે એમ થોડું હાલે કઈ, ભાખરી ન ખાતો નથી ખાવા.
એટલે
ફાઇનલી હું ઘરેથી નીકળી ગયો છું. ફાઇનલી ઘરેથી નીકળી ગયો. અમે ઘરેથી નીકળ્યા હતા, ભંગાર દેવા આવ્યા. ભંગાર ભંગાર નીકળ્યો હતો ને એ ભંગાર દેવા આવ્યા હતા. ઘરેથી નીકળ્યો ને ભંગાર, આ ભંગાર કબાડી છે. આ ભંગાર દેવા આવ્યા છે. ભંગાર ભંગાર દઈને હવે જાવી છે વેલ્ડિંગ કરાવવા. વેલ્ડિંગ કરાવવા હળો હળો જો જાવી છે. વેલ્ડિંગ કરાવવા આવ્યા છે. કેટલીનું ગેસ વેલ્ડિંગ, ગેસ વેલ્ડિંગ કરાવવા આવ્યા ગયા છે. ગેસ વેલ્ડિંગ જોજો, ગેસ વેલ્ડિંગ કેમ કરે. હવે નીકળવી છે, તેલનો ડબ્બો લેવા જવાનો છે, એટલે અમે હવે ઘર સાઈડ નીકળવી છે. હવે ઘરે બાજુ ઘરે જઈને મળી જાય. તેલના ડબ્બાનો ભાવ એકવીસો પચાસ છે. અમે તેલનો ડબ્બો લેવા આવ્યા છે અમારા ગૌતમનગરના ગેટ પાસે. તેલનો ડબ્બો, તેલનો ડબ્બો લેવો તો પડશે, તેલ તો ખાવું પડશે ને હવે. ઢીંગુ, અમારું ઢીંગુ, આનંદભાઈનું ઢીંગુ.
તેલનો ડબ્બો લઈને ઘરે પહોંચી ગયા છીએ. તેલનો ડબ્બો ઘરે લઈને પહોંચી ગયા છીએ. હવે મેં આ શું કરો છો?
ભરત ભરત.
જો આવું કોમેન્ટમાં લખી દેજો, તમને આવો ટપ્પો ન પડતો હોય તો. આ જો આને શું કહેવાય? આને ભરત કહેવાય. હાથ હાથ ભરત કા, અને હાથ ભરત જ કહેવાય ને.
હા.
જો આવી ડિઝાઇનો કરે. આણંદના જ છે, આણંદની જ છે. इसको खाता नहीं आता.
ઓહો. કા મમ્મી?
તમારું નામ હું?
મારું નામ રૂપલ છે.
હે, અમને ખબર છે.
હા.
અરે તમારું નામ રૂપલ છે.
નો હોય.
અરે અમને ખબર છે તમારું નામ રૂપલ છે. અને આ છે અમારા કોણ છે?
હલો, કેમ છે?
મમ્મી છે અમારા, અમારા મમ્મી હે. સારલો માંડલો કરીને કે ફરવા ગયા હતા.
શું કરો?
શું કરે છો?
આ ફિટ કરવું.
એમાં તારથી ક્યાં વાલી ન પડે,
અહીંયા કાંઈક ઓલું કરવું પડે ને મારે.
વાલી ન પડતો તારથી. હો તું હવે
અહીંયા મારવું પડે વેલા.
હું મારવું પડે? લાય ટીકો માર્યો આપણે.
હમ. આજ.
હાલ છે, હાલ છે, લાય. વઈ વઈ
નહીં.
ન જાય. ફાઇનલી હવે અમે વૈભવભાઈના ઘર બાજુ આવી છે હવે, એટલે વૈભવભાઈના ઘર બાજુ જઈને મળ્યું. બને હતા. ફાઇનલી અમે વૈભવભાઈ પહોંચી ગયા છે.
આ અમારા વૈભવભાઈ છે.
ગાડી ચડી દીધું ભાઈ, તું ઘરે ઘરે જાય અત્યારે પાછો તો અહીંયા વયો હતા.
કેમ ભાઈ ગાડી ગાડી કાંઈ નથી ચડાવી હવે એ હવે પછી કાલ કાલ કઈ સાઈડ જવાનું છે?
પગ માથે ચડી દીધું પપ્પા.
રજા છે કે ચાલુ છે?
કાલ સૂતું રહેવાનું નહીં, સૂતું રહેવાનું,
હે, હોવાનું થોડું હોય કે રખડવાનું છે આપણે.
સૂતું રહેવાનું છે કહી દે.
હે એને એ મેં ચડ્ડો બડ્ડો નહીં કરી
હા ભાઈ, ગોળા ખાવા વહી આવે તો મયુરભાઈ ખાઈને પીને બધા બધા વહી આવ્યા છે અત્યારે. અમારે અમારે રાતે આજ તો સાવનભાઈ ઉતી હારવાર આવી ગયા છે, રાતે ખાઈને પીને ભટકાઈ ગયા છે.
ગોળો ખાવો હોય તો વહી આવજો.
નહીં મયુરભાઈ અત્યારે હારવાર છે અમારી યુટ્યુબર અમારે.
ગોળો બોળો ખાવો હોય તો વહી આવજો, કોમેન્ટ કરી દેજો એને ગોળો ખાવો હોય. હાલે આ તા
કેટલા વાળો છે? હાલો આપણો પણ ગો આવી ગયો.
આ પકડ ને હરખું.
અમારા વૈભવભાઈ જો ગોળા ખાય છે. અમારા વૈભવભાઈ ગોળા ખાય છે જો.
બરાબર ભૈયા.
આ જો આ ગોળો આ પૂરો કરી દીધો સાવનભાઈ.
સાવન હવે
હવે લખવાનું હોય મને ખબર છે.
હવે હવે આ પછી માંદા પાડે. આ ભાઈ બોનો ખાય છે, શિયાળો હાલે છે.
તો મજા નથી તોય ખાવી.
હવે અમે ગોળા બોળા ખાઈ લીધા છે. અમે અમે અહીંયા ચોપાટી આવ્યા છીએ બેસવા. બેસીને પછી હવે ઘર બસ જવાનું છે અને કાલ સવારે હવે તમને મળીશું. જો અમને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બરોબર, તમે કંઈક બોલજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. મયુરભાઈને આગળ વધારજો થોડાક તમારા પ્રેમ ભાવથી.